ભગવાન શ્રી રામલલ્લાના પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે ભુજનું સ્વામિનારાયણ મંદિર ભગવા રંગે રંગાયું. અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. 22મીએ વિશાળ રથયાત્રા યોજાશે. આગામી તારીખ 22મીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે, જેને લઈને ભુજ સ્વામિનારાયણ મંદિરમાં પણ ભગવા રંગે રંગાઈ ચૂક્યું છે. નિજ મંદિરને ભગવા ઝંડાથી સુશોભિત કરવામાં આવ્યું છે. મંદિરની સામે આવેલા રસ્તાને પણ સુશોભિત કરવામાં આવ્યો છે. તારીખ 22મીના રથયાત્રા, અન્નકૂટ સહિતના અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. મંદિરના મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત અને દિવ્ય પ્રકાશ સ્વામીની પ્રેરણાથી આ દિવ્ય મહોત્સવનું ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને ભુજ મંદિરના કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજી, સદગુરુ સ્વામી પુરુષોત્તમદાસજી, ભક્તિપ્રકાશદાસજી, દિવ્ય સ્વરૂપદાસજી, પાર્ષદ ખીમજી ભગત વગેરે સંતોની ઉપસ્થિતિમાં તડામાર તૈયારી ચાલી રહી છે. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજીએ જણાવ્યું હતું કે સ્વામિનારાયણ મંદિર પણ આ દિવસે રામમય બનશે. ભૂદેવો દ્વારા સુંદરકાંડના પાઠ કરવામાં આવશે, સુંદરકાંડની આહુતિ આપવામાં આવશે. 200 વર્ષ જૂના અને સ્વામિનારાયણ ભગવાનને સેવેલા ભગવાન શ્રી રામની આગળ અન્નકૂટ ધરવામાં આવશે. સાંજે સમયે નગરયાત્રા કાઢવામાં આવશે. શણગારેલા રથ ઉપર ભગવાન શ્રી રામ બિરાજમાન થઈ અને આ રથયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરશે. ખાસ કરીને નગરયાત્રામાં ગુરુકુળના બાળકો દ્વારા તલવારબાજી, પરેડ, નૃત્ય, ભાંગડા, લેઝિમ, પિરામિડ જેવી અને નાસિક ઢોલ સહિતનું આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બનશે એમ જણાવવામાં આવ્યું હતું. અને મંદિર ચોકમાં દીપોત્સવ તથા મહાસભા, મહાઆરતી, મહાભોજન પ્રસાદ સહિતના અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
તમામ ભાવિક ભક્તોને મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ. આજે જે અયોધ્યામાં 22 તારીખે જે રામચંદ્રજી ભગવાનની મહાપ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન છે, એ આયોજન ઉપલક્ષમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે આહવાન કર્યું છે તમામ ધાર્મિક સંસ્થાઓ, તમામ સંગઠનો, તમામ જનતાને કે આ ઉપલક્ષમાં, પ્રતિષ્ઠા મહોત્સવ ઉપલક્ષમાં મારો ખાસ એનો સંદેશ છે કે ઘર ઘર દીવા પ્રગટાવો, હરેક જગ્યાએ ભવ્ય ભવ્ય આયોજનો, રથયાત્રા એક અનેક આયોજનો થાય. એના સંદર્ભે ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગતની આજ્ઞાથી તમામ ભુજ મંદિરના સંતો ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે કે ના, આ રામચંદ્રજી ભગવાનનો જે પ્રતિષ્ઠા મહોત્સવ છે, છેલ્લા 500 વર્ષ થયા જે આપણે સૌ પ્રતીક્ષામાં હતા, આ ક્ષણ, આ અવસર ક્યારે પ્રાપ્ત થવાનો છે, ત્યારે આપને આ અવસર પ્રાપ્ત થયો છે. એના ઉપલક્ષમાં ભુજ મંદિર દ્વારા ભવ્યથી ભવ્ય અનેકવિધ આયોજનો કરવામાં આવ્યા છે. એમાં ખાસ કરીને કહેશું તો સવારના ભાગમાં સુંદરકાંડના ભવ્ય પાઠ કરવામાં આવશે અને મહાયજ્ઞ કરવામાં આવશે.
અને એની સાથે બપોર પછી બરોબર 3:30 વાગે ભવ્યથી ભવ્ય રામચંદ્ર ભગવાનનો મહાદેવ નાકાથી રથયાત્રાનો પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે સાંજે રથયાત્રા પૂર્ણ વિરામ લેશે ત્યારે ભુજ મંદિરમાં ભવ્યથી ભવ્ય દીપોત્સવ, મહાઆરતી, મહાઆરતી બાદ મહાપ્રસાદ પણ તમામ ભક્તોને આપવામાં આવશે. તો આ પ્રસંગને દીપાવવા માટે ભુજ મંદિરના તમામ મહાન સ્વામીની આજ્ઞાથી અમારા કોઠારી પાર્ષદ ખીમજી ભગત, અમારા કોઠારી ભક્તિપ્રકાશ સ્વામી હોય, લક્ષ્મણ પ્રકાશ સ્વામી હોય, નાના કોઠારી સંતો હોય, એની સાથે અમારા ભોજનાલય સમજતા પુરુષોત્તમ સ્વરૂપ સ્વામી હોય, દિવ્ય સ્વામી હોય, અમારા સાથે ઘનશ્યામનંદન સ્વામી હોય, પ્રસાદ મંદિર કોઠારી હરિપ્રસાદ સ્વામી હોય કે પછી ઉત્તમ પરેશ સ્વામી હોય, અનેક સંતો મહાન સ્વામી, ઉપમહાન સ્વામી ભગતજીની આજ્ઞાથી ખૂબ આ મહોત્સવને દીપાવવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. તો એની સાથે સાથે અમારા આ મહોત્સવમાં ખાસ કરીને જે લાભ લેવા માટે પધારશે, ભુજ મંદિરને સંચાલિત તમામ ગુરુકુળ વિદ્યાર્થીઓ જોડાશે અને એની સાથે સાથે અમારું જે કન્યા વિદ્યા મંદિર, ભુજ કન્યા વિદ્યા મંદિર, માનવી કન્યા વિદ્યા મંદિર, આમાં દીકરીઓ પણ ખૂબ ભાવ અને પ્રેમથી લાભ લેવાના છે.